મિત્રો, જ્યારે પણ શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ ઘટવા લાગે છે તો ત્યારે તમને અલગ અલગ લક્ષણો જોવા માંડે છે શરીરમાં. કહેવાય છે પહેલું લક્ષણ જે આખા શરીરમાં ખાલી ચડી જવી. આયુર્વેદમાં આના એક એક વસ્તુઓ સ્પષ્ટ રીતે લખેલી છે. તમારા મોઢામાં ગરમી અથવા મોઢામાં ચાંદા પડવા તો પણ તમને પ્રોબ્લેમ થઈ શકે છે. તમને શ્વાસ લેવામાં તકલીફ થાય અને ચક્કર આવવા લાગે જ્યારે વિટામિન બી ટ્વેલ્વ ઘટવા લાગે છે. તમારા શરીરના રક્તકણો નબળા થવા લાગે છે. ગતિશીલતા એટલે કે હલનચલનમાં પણ તમને પ્રોબ્લેમ થવા લાગે છે. અશક્તિ થવું, થાક ચડવો, આ બધા સિમ્ટમ છે વિટામિન બી ટ્વેલ્વ ઘટવાના. ચામડીનો રંગ એકદમ પીળો અને ફીકો પડવા લાગે છે. જો મિત્રો આવા તમને સિમ્ટમ જોવા મળે, વિટામિન બી ટ્વેલ્વની ઉણપ જોવા મળે તો તમારા નજીકના કોઈ પણ દવાખાને વિટામિન બી ટ્વેલ્વના ઇન્જેક્શન લઈ શકો છો અથવા એવા ખોરાક તમે ગ્રહણ કરી શકો છો જેમાં વિટામિન બી ટ્વેલ્વ તમને આરામથી મળી જાય.